પારડી ચંદ્રપુર હાઇવે પર ડમ્પરમાં રૂપિયા ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો દારૂનો જથ્થો ભરી સુરત લઈ જતા બેની પોલીસે ધરપકડ કરી. દારૂની બોટલ નંગ ચોવીસો બોતેર, કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ લાખ તથા વીસ લાખના ડમ્પરને મળી કુલ કિંમત રૂપિયા ત્રેવીસ લાખ ચોપન હજાર સાતસો ને એંસીના મુદ્દામાલને કબજે કર્યો. પારડી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે એક dumper number D D zero one Q nine seven three નાઇનનો ચાલક તેમજ અન્ય એક ઈસમ પોતાના ડમ્પરમાં દમણ ખાતેથી ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડીને national highway number forty eight ઉપરથી સુરત તરફ જનાર છે. આ બાતમીના આધારે પોલીસ ચંદ્રપુર હાઈવે પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળું ડમ્પર આવતું જણાતા પોલીસના માણસોએ રોડ ઉપર ટ્રાફિક જામ કરાવતા ડમ્પર ચાલકે પોતાનું ડમ્પર ટ્રાફિકમાં ઊભી રાખી એક ઈસમ બેસેલ હતો, જે ડમ્પરને સાઈડ ઉપર લેવડાવી ડમ્પર ઉપર ચડી જોતા ડમ્પરના ફાલકાની તાડપત્રી હટાવી જોતા તેમાં ઇંગ્લિશ દારૂના અલગ અલગ કંપની પૂઠાના બોક્સો ભરેલ હોય અને જગ્યા national highway number forty eight ઉપર, જેમાં કુલે બાટલી નંગ ચોવીસો ને બોતેર મળી આવી હતી, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ચુમ્માલીસ હજાર બસો ને એંસી તથા મોબાઈલ ફોન નંગ ત્રણ કિંમત રૂપિયા દસ હજાર પાંચસો તેમજ વીસ લાખના મૂલ્યનું ડમ્પર મળી કુલ કિંમત રૂપિયા ત્રેવીસ લાખ ચોપન હજાર સાતસો ને એંસીના મુદ્દામાલને પોલીસે કબજે કરી આરોપી અંકુશ દીપકભાઈ રાઠોડ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે મટવાડ, ગામ ગણદેવી તથા જિગ્નેશ દિનેશભાઈ હળપતિ, ઉંમર વર્ષ વીસ, રહે આલીપોર ચીખલી તેમજ પ્રોહિબિશનનો જથ્થો ભરી આપનાર દમણ ખાતે રહેતા એક ઇસમ, જેના નામ ઠામની ખબર નથી, એ ત્રણેય સામે પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.